એ ભાઈ હવે યાર લઈ રોકી યાર, હવે વાળો આપણે રિક્ષા.
એ ના આવે યાર, ગારો ગારામ બે ફસાઈ જાય યાર.
ભાઈ લગીરે ગારો નહીં, આ હેડી કહેતા નહીં, બીમારી યાર.
બીમારે પણ તમે નાકે ઉતરવામાં બોલી કરી હતી યાર. કોટા હમણાં પંચર પંચર પડે તો હમણાં ચાલીસ રૂપિયા ભાડું કર્યું, હમણાં ચાલીસ રૂપિયા પંચર ના તો શું લેવાનું યાર.
નહીં પડે ભાઈ, લઈ રો લઈ રો.
ના ઉતરવું
લઈ રે કે યાર, હું મારા કાકો હમુર હેડી કેમ નહીં.
વાત સાચી પડી યાર, એ તો લઈ જવા પડી. ના આવે યાર રિક્ષા થોડી આવે કોટમ ને બોટમ ને ઉતરી તો હડો.
એટલે માણસ અમુક જોવું યાર તમે થોડું.
એટલે મોણા તો દો પણ રિક્ષા પંચર પડે તો હમણાં શું કરી લે હમણાં
સારું
ભાડો.
હાલો બરોબર, હું હાલો ઉપર પકડ લાય, હાચીને લાય ઉપર દવા લાય.
તમ દવા તું નહીં લાયો?
અલ્યા દવા જોડે તું બેઠો તો.
અલા તને જ યાર દવાખાનામાં પકડાઈ કર
એટલે મન પકડાય પણ મેં પેલું મકા બેસે એટલે તને નથી આલી દવા.
તો તો રિક્ષા નહીં ભૂલી ગયો તાર.
એટલે રિક્ષામાં જ ભૂલી ગયા લાગે.
લે એનો રિક્ષાનો નંબર હતો લીધો?
કશું નહીં, બહારથી લીધો સર્કલ.
તમારી ફાઇલ લે ફૂલેન
ઓવર
હા
તારો અડધામાંથી પાછો આવે એક તો લેવાનું કોઈ નહીં. તમારી હે
ઓવર
માણસ જ નહીં યાર, આ તો રિક્ષાવાળો માણસ અમુક જોતો નહીં.
શી ઘર મોદા થઈ ગયો તો કશું જોતો જ નહીં.
લે તું દવા બનાવી દે, લે હું બનાવી દઉં. બરાબર આટલી દવા પાઈ દેખા.
બેઠા કર લે,
તો વાપર્યો તો ઘણા મોદા છે હો ભાઈ ધલોજી.
હા હે
અરે ઘણા મોદા રીવાય નહીં, તાણે હમણાંથી તો બોલાવા નહીં.
ના હોય. અલ્યા હોય
લહડો જાતા જાતા ભેગા થતા હતા એક દોન ના, તમારે તો પાછા ભાઈ બનશે કે?
હાડો. મારો તો ભાઈ જબર જબર જૂનો.
હા તાણે લહડો.
હા
એટલે કાકા તો દવા ઉતરતી નહીં, પાણી ઉતરતું નહીં, બોલા હાલ કાઢી નાખ્યું ભાઈ, ખબર શું કરશું?
દવાખાને લઈ જાવ વાદા કરી.
હા હારું હા.
આ
શું છે લે ડોહાન, સારું છે ને?
હમ હાલ તો કોઈ સારું નહીં,
અલ્યા તું છે ને થાકી ગયો.
દવાઈ ઉતરતી નહીં.
આ કેવી હાલત થઈ ગઈ છે મારા ભાઈબંધની.
હા
મારા એડીનો હતો, હેમત વાળો કેટલો હતો.
બે
આ સોચે હું કેવો છું હાલ, તું છે ને આવો થયો.
બેહોક લ્યા, એ કુજાવાના બેહોક. ચલોજી લ્યા, હા આવી રહ્યા છે. દવાખાને લઈ ગયા હતા કે નહીં?
હા, હાલ જ લાય હમણે
દવાખાને હમણાં જ લાયા.
હા, ભાગડી કયો જીતા?
બાગડી કાઢી નાખી તાપની પર હાર્યું એ તારી.
બરોબર.
દવાખાનથી લાયા તાણ પછી દવા લીધી, તાણ તો ભીધી, પણ અત્યારે તો દવા પીતા નહીં હતા.
હા, કેટલો ખર્ચો થયો તા?
ખર્ચો બે લાખે પહોંચ્યો.
ઓહો,
બધું થઈને તો બે લાખ.
ના ના સારું લે, બે લાખ નાખતા મૂલ્ય આમ ડોહાના તમે સેવા કરી સારું કહેવાય.
હા, સેવા કરી સારું કરી. ભાઈ પૈસા હું ચો જવાના આવે છે?
પૈસા તો મુવા લ્યા, કાલ પેદા થાય.
અને શું કીધું ડાક્ટરે?
હમ કે જે થાય સાકરી કરો કે એમ કેતો.
એટલે છોકરો પૈસા ઘરમાં પડ્યા હતા કે પછી
ના, ભૂપત કા એક ઠકણા લાયા હતા વ્યાજે ત્રણ ટકે.
ત્રણ ટકે લાયા હતા એમ ને?
કર્મ કર્મો તો
સારું સારું.
ના ના સારું, ઘરમાં જ ના જો.
ચોથી પડ્યા હોય.
કાકા
કાકા લે, જતો રહ્યો ડોહો, જતો રહ્યો લે ડોહો.
ના, કાકા, મારા ભાઈ,
કાકા
કાકા, મારા ભાઈ.
કાકા સોનારો લે, એ સોનારો છોકરો, છોકરો સોનારો. હવે હેડો તો ઉંમર થઈ ગઈ છે, વાંધો નહીં, ઉંમર ઉંમર થઈ છે ત્યાં થઈ ગઈ.
સોનો રાજ,
સોનારે ભાઈ, એ દશા સોનારો ભાવ, સોનારો સોનારો હેડો, અમે રોવાન ના હોય.
સોનો રાજ,
સોનારો લે હેડો. હવે આ બધું હવે આ ડોહાને પેલી તૈયારીઓ કરો.
મારો ભાઈબંધ.
અલ્યા ઉમતાજી તમે સોનારો લે ભલા આદમી, તમે હવે ઉંમર લાગે તમને સમજણ નહીં. લાય છોકરા જલ્દી લાવજે, ખટક રાખ, મોડું ના થાય.
પૈસા
સોનારો હવે હો. હેડો તો હવે તો ભગવાન ના કે સ્વર્ગમાં જતા રહ્યા.
લાડવાન બાડવા લાવવા પડશે તારા.
એ કૂતરાને નાખવા લાવવા જ પડશે કે બધું લાકડાનો ને ખર્ચો થાય કે ઊભો થાવ મોસામ ના બેસી રહ્યા.
હા, તા ઉઠ.
ચાર હજાર આવી
ચાર હજાર.
કમ્પ્લીટ છે ને? લેડ તમે બધું લઈને આવો હો. એટલે કે તમે બધું મોબાઈલ કરીને રાખો.
અને રોયનો
લેવડો ઉમતાજી ભાવ હમણાં આવતા રહો છો એટલે.
લો બધા બીડીઓ.
હા એ તો પીવું હમણાં છો એટલે બે.
તો ભૂપત કાકા, હવે આપણે વાના પાહન કોઈ કરવાનું ખરું?
હા, કરવાનું તો ખરું જ કે.
અમને કોઈ ખબર નહીં એટલે.
શું કેવું ભૂમતાળજી?
કેસડું કરવું પડશે ને ભાઈ અગિયાર દાડા તો મેમનો આઈડિયા આવજો થોડા થોડા.
હા, અગિયાર દાડા શીતળું થાહે, પછી આપણે અફણ થાહે. અગિયાર દાડા તમારે અફણ થાય, થોડું થોડું આ કોલરા થાય, અને બારમા દાડા થાય ખર્ચો તમારે વધારે.
તે આપણ કેટલું કહો તમે?
અફણ તો સાદા દાડા તો અઢીસો અઢીસો તો ઘણું થઈ ગયું.
આના બારમા દાડે પાછું દોઢ કિલો તો હે.
આ એટલું જોઈશે. બારમા દાડા દોઢ કિલો અફણ જોઈશે, બે બે કિલો જેવો કોલરો જોઈશે,
હા,
અને બીડીઓ પાંચ હજાર જેવી બીડીઓ લાવી દેજો.
ચા પોણી
અને બારમું કરવું પડશે.
બારમું તો કરવું પડશે કે ભાઈ ડોહાનો સંબંધ હતો એટલે.
તાણે
અને વસ્તી આવશે એ પ્રમાણે તમારે ત્રણથી ચાર હજાર વસ્તી તો ખરી.
એને તો રાખેલું છે કેટલું ખબર તમને? વસ્તીનું બહુ રાખ્યું એટલે વસ્તી તો બહુ આવશે.
તો ભૂપત કાકા, તમારી બધી વાત સાચી છે, પણ અમે સોફેરથી પૈસા લાવી રહેલા હ.
હા,
હાલ ઘરમાં દશા જેવું પડ્યું નહીં કહો, બે અઢી લાખ તો દવાખાના પાજ્યા છે. એટલે બારમું તો અમે મારો વિચાર નહીં એટલે.
એટલે ગોડા સમાજ શું કહે પછી? સમાજ
સમાજને શું જવાબ આલશો હે ભાઈ?
તાણે
પણ એવું હશે તો આપણે દસ દાડા શીસડું વરસ્યું.
એટલે શીસડા હાટે ના થાય, શીસડું એ શીસડું ગોડા. અને બારમું તો આપણું આમ પેલું વખણાય કે બારમું કર્યું ફલાણા વાત કરે છે. અને તારા ડોહાને પેલી બે વીઘા નહીં પડી
એ તો પડી.
તો તો ગોડા મેલ દેવાની, આઘા પાછું કરી દેવાનું.
આખી કરી દેવાની.
શું કરવું લે,
કેસ તને શું કરશે તને?
કરવું જ પડશે, ચાલે નહીં ભૂત કા?
તમે તાર બારમું કરો ને અમે તો જો આજથી મોડી ને હવે અમે બારે બાર દાડા અમે બે જણા વન વાય રહ્યા. હ તાણે વાત સાચી છે.
અમે તો હોય કણલ, હવે અમે ખાવાના નહીં, બંધાણી છે પાછા.
અને જા તો નોટ લેતા હેડ, હું બધું લસાલું બધું લસાલું એટલે તમારા ગોતવું ના પડે કે ઠણ ઠણ.
સારું
તાણે બીડીઓ ને બીડીઓ બધું જોવું છે કે
લ્યો ભૂમતા કા,
અમુક ને પેટો
એ જ નહીં પીતા.
લ્યો.
લખો ભૂમતાળજી, હું કોઈ એમ લખે
પેન લાય પેન
લખો.
બોલો.
દોઢ દોઢ કિલો અફણ
દોઢ કિલો
અફણ,
અફાણ,
પછી બે અઢી કિલો જેવો ઘોલરો,
બે અઢી કિલો જો ચાલશે.
સાલી રહી.
ત્રણ કરો કે પણ પબ્લિક બહુ આવશે.
આ તો ત્રણ કરજો.
હા,
દસ જીના ડબ્બા
દસ ચોખાજીના ડબ્બા.
ચોખાજીના,
હા,
અને આ પેલું એર્યું કરજો. આ ભાઈ શું કહેવરાય, ભડકું લાડવા ઓલે ત્રણ મણ કરો, ચાલી રહે.
કેટલું કરું? હાલશે હાલશે.
પછી ચોખા કરજો ચાર મણ જેવા.
હા, ચાર મણ ચોખા.
હા, એ દાળ ને બધું કરી દે એ પ્રમાણે. બસ
હા,
બસ.
બસ.
ભમતારજી, હવે કોઈ રહેતો નહીં જાતું કે?
હા, શાકનું હે ને બટાટાનું
અલ્યા ઓવે, એ લખો તાણ ત્રણ મણ બેઠા કર.
ત્રણ મણ બટાટો.
હા, કોણ આવ્યું આ? એટલે મફોજી છે, મફોજી.
આવો આવો આવો
આવો આવો, બે આવો આવો.
આવો.
તન ચમ આટલા દાડા ચો હતા?
એટલે ભાઈ બહાર ભાગ નહીં રાખ્યો, હું તો બહાર રહું છું.
હા,
આ તો વાભળ્યું વાય વાય વાભળ્યું તે આવ્યો હું.
આ તાર દૂધ
બે કેન લખો ચાલીસ લીટર યો.
ચાલશે.
હા,
શું લખો છો ભાઈ?
આ દૂધ
કેમ
આ તો બધું બારમાનું લિસ્ટ છે.
કોનું બારમું?
આ જતા રહ્યા અહીંયાનું
ચાલુ પાન.
એટલે ભાઈ આ બારમું તમે કરી કહો, તમારી પહોંચ છે?
પોત તો મફુ કાકા હાલ કશું નહીં કોને બે અઢી લાખ જેવા દવાખાનામાં વાપરે તો પૈસા તો હાલ ઘરમાં એક રૂપિયો પડ્યો નહીં.
દવાખાનામાં ઘરના જ વાપર્યા, પેલું કાર્ડ બાર નતું કઢાયેલું?
કાર નતું ઘટાયું, વ્યાજ વાળા હતા.
વ્યાજમાં લાયા હતા
એટલે પણ અત્યારે તો કાર્ડની સુવિધા જબર છે, બે અઢી લાખ પાંચ લાખ સુધી દવા મફત થાય છે.
કાર નતું ઘટાયું,
સરકારે તારે કેવી સુવિધા ગાડી કાર્ડ બારની ગાડી છે નહીં?
અલ્યા વાત સાચી, કાળ પણ કાળમાં આપણે દવા કરાવો તો આપણી આબરૂનું શું યાર?
એટલે એવું કશું આબરૂ ના હોય, મોટો ગમે હોય તો યાર દવા કરાવે, ચાર પાંચ લાખ નો ફાયદો થતો હોય તો ચમ ના કરાવે? એવું આબરૂ લઈને અરે કોકરા ના ના થજો ભલા આદમી, તમે આટલા વર ચો કાઢ્યો?
કોકરા થઈ ગયો આબરૂ ના.
કાલે ઉઠીને કોઈક સમાજ કહી જાય આપણે.
કોઈ કશું ના કઈ કે. અને આ તો ખર્ચા બધા તમે ઘરના જ કાઢ્યા છે, કાર્ડ હવે હતું ને બધું ખર્ચો તો ઘરના હતા પૈસા તમારે બધા
વ્યાજવા.
વ્યાજ વાળા હતા.
વ્યાજ વાળા હતા. જ્યાં આમાં તમે પહોંચી વળો એમ છો.
પહોંચી વાળા તો કોઈ નહીં, પણ જમીન મિલી બે વીઘા.
એટલે આ જમીન ભલા આદમી મેલાતી છે, હવે કાળજાના કટકા જેવી જમીન બમીન મેલવરાય?
આ તાણ શું કરે?
ચમ શું કરે?
જમીન
નહીં એ તો લસ્યું વધારે.
એ તો આ તો જેને વીતી હોય એને ખબર પડે. આપડે તો કેવું છે કે શું કરે ને ઓમ કરે ને તેમ કરે, ના ચાલે ભલા આદમી.
ત્યાં કરવું પડે ભયા, કોઈક કાલે ઉઠીને આને કહી જાય, છોકરા ઓગળી કરી જાય કોઈક.
અરે કોઈ ના કઈ કે કોણ કહેનારો આવે, હું બેઠો છું ને કે છે.
અરે વસ્તી વાતો કરે પછી
એટલે આ કોઈ ગધાડો ભાઈ વાતો નહીં કરતા, હું બેઠો છું શું કેમ પેલી કરો છો?
વગવાર છે પછી
એટલે એ વાત સાચી છે, બધી સાચી છે. આ ખાવાનું પીવડાવવાનું તો બરોબર છે, પણ આ હવે આ આ અફણ ને આ ઘોલરા ને આ બધો વધના ખર્ચા ચો લખ્યા છે?
અઢીસો ગરમ તો મારે તો હોય.
એ તો અઢીસો તો ઘેર પીને આવી ગયું કે
અરે
એટલે આ જોવે ભલા આદમી, તમે શું આમ કરો છો?
તેમ જોવે પછી પછી તમારા ઘેર જોવે અઢીસો અઢીસો પાંચસો પાંચસો જોવે છોકરા લઈ આલ છે તમને.
તો લાવશી.
મારો ભાઈ હતો એનો હાથ હતો ને
એ વાત સાચી છે, પણ પડ્યા પડ્યા ટોટિયા તો ત્રણસો મોસામાં લઈ આલ છે પાંચસો પાંચસો ગરમ અઢીસો અઢીસો ગરમ,
એટલે આ ભલા આદમી, એ બધું અમાર વખત થયું બધું.
એ ના ચાલે ને. પણ આ તો
અમે આ ઠોન ઠોન રાવણામ તો હતા, ભૂમતોજી બે જણા હતા, ચેટલું ચેટલું અફણ હોય છે.
અલ્યા ભાઈ અમે અમે સાચું ઓછું કરવાનું કહો છો, તમે છો તો જેટલું જેટલું લખાઈને બેસી ગયા છો.
હરખથી આયા છો અમે તો.
એ પણ અમે ચો તમને માથા ભેર સડાયા હરખથી, તમે ભલે પધાર્યા, તમે એના ગોઠિયા હતા ભલા આદમી, અમે ચો કીધું?
બીડીઓ ને અફણ તો મફાજી ઠેઠથી થતું આવ્યું છે ને થાય.
એટલે આ ભાઈ એ તો વાત સાચી છે, તો જેના ઘેર થતું હોય તો એવું આપણે પેલા મંદી પરિસ્થિતિ હોય તો સમજવું પડે, થોડોક વિચાર કરવો પડે. હવે છોકરા તો હવે આજે ચાર પાંચ પાંચ લાખ રૂપિયા દવાખાનામાં ખર્ચી રહ્યા છે. હવે વીઘો હશે બે વીઘા છે એ હવે મેલી રહ્યો તો પછી એને ચેડે તો કોઈક જોવું કે ના જોવું?
ચેડે ભેગું કરશી. આ તો ડોહાનું ડોહામ વાપરવું છે કે
એટલે આ ડોહાનું ડોહાનું પછી તો એટલું કોક હોય તો એમાંથી પેલું થાય ભલા આદમી.
તમારે નહીં પીવા દેવું?
નહીં ભાઈ મને તો નહીં પોહાતું.
અરે હે દેખ આ આ તાણ
હેડ, આપણે હવે ના ચાલે. અમે સદા ધલાજીનું નોમ ઊંચું કરવા આવ્યા હતા.
ભાઈ જો તો તમે તાર હું એના વાભળો, એ તો એના હાટાના છે ને પાંચસો પૂળા ગાયન ધર્માતા નખાઈ દેવું અને હું ફાયન રહીને બધું હું કરાવરાયું.
એટલે અમે તો આયા, અમે ધલાજીનું નોમ ઊંચું કરવા આવ્યા હતા.
એ તો અમે તો થઈ જાય, હું ફાયન રહીને ઊંચું કરાવરાયું.
એટલે ભૂમતાજી
પીના તો કોઈ.
બહાર.
ના એ ભાઈ અમને વધના ખર્ચા નહીં પોહાતા. મારા ઓળશ્યા કેવા બેહી ગયા છે ને કેટલું ફરફડિયું લખાયું છે, પણ પડાટ ગયા. તમે ચિંતા ના કરો, હું બેઠો છું. આ તમે તારે છે ને વાસમણ ઝાર એવી હોય ને તો આપણે સબૂતરા નખાઈ દેવાની ને પાંચસો પૂળા ગાય નખાઈ દેવાના.
આ તો કાકા બધું શું એ કહેતા કે સમાજમાં રહેવું આ બધું કરવું પડશે એટલે.
અરે એવું કશું નહીં, સમાજ કોણ કાઢી મેલે? આપણે કોઈ કાઢી મેલે? તાણે આ જો મારા ઓળશે ને આ આ તો તાકડે હું આવી ગયો. અને આ અફણ ને ગોલરાનો તો આ આ તો મારા ઓળખ્યા ચેટલું ચેટલું પેલું કરે છે ને પાંચ કલાક કે છે કે હું અઢીસો પીધું છું. પીહી હવે ઘેર જઈ જો મેલી ગયો તાન વાભળ્યો. તમે તાર કાલે એક હાથો મારી અંગાત આવી જાય, જારે હું લઈ આલું, તમે તો પુળાઈ લઈ આલું. આપણે આવા ખોટા ખર્ચા કરવાના, આ તો આ સમાજનો એક કુરિવાજ છે. આરે શું કે બસ આવી જ જવાનું.
કાલે આયા હું તમારા હંગાત, બરોબર?
અને ચા પાણી તમે તારે ચા પાણી એ દાડે આખો દાડો હાજર રહીને બધું મુજ ફાઈન રહીને ચા પાણી જે થાય એ કરાવરાય.
સારું સારું
હા, કોઈ ચિંતા કરવાની મેલ દો આપણે હેડો. હું જાઉં તાણે.
સારું.
ભાઈ હું છે ને ઘેર ના પાડીને આવ્યો તો કે હું અગિયાર દાડા ખાવાનો નહીં, બરાબર?
હા
અગિયાર દાડા મારે ભાઈબંધનું બારમું છે ને કણ ખાયો એટલે ખાવાની મોજ ના પાડી.
વાત સાચી લે, હું એમ કઈ ના આવ્યો. મારા વર્ષે અમુક કીધું પાછા વાળવાય કાં તો આવશે, પણ કે પાછા વાળવાય ના આયા તાણ.
એ કે ના આવ્યો? ક્યાં આવ્યો? તાન
અને જો આવા આવા ચાર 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 પાંચ જણા ભેગા થઈ ગયા તો આપણે તો હાવ રાખશી અફણવાળા.
ફેદાઈ ના ખાવી બધું રીવા તો ઘટાઈ ના ખાવા નીકળ્યા ફાયદા.
તાણે આ બધું એવી રીતના નીકળ્યા છે. હવે નેટ નેટા સોમાહાના અગિયાર દાડા ઢુકડા થોત.
તાન અને કોઈ પડી છે આપણને લેવું?
હું કીધું ભાઈ ઠાકો બે હે, પણ કોઈ ના બેઠો. લે હડો, કોક બીજું મારા અહીંયા વાઈટ જોઈ રહ્યો.
માતાજી મિત્રો, આ વિડીયો અમે ફક્ત સમજવા પૂરતું બનાવેલ છે અને આ વિડીયોમાં ઘણું બધું સમજવાનું છે, કારણ કે તમે જોયું કે સમાજની અંદર એટલા કુરિવાજો વધી ગયા છે તેની હદ મેલી ગઈ છે. કારણ કે આ બારમામાં બીજો બધા સમજ્યા કે જમવાનું તો ખવડાવી શકે, પણ જે આ અફણ છે, ગોલરા છે, આ બધું ચો કરવાનું આવે છે. એક તો મોણો નકરા દેવામાં ડૂબેલો, દવાખાનાના ખર્ચો ઘરે પૂરો થઈ ગયેલો હોવા છતાં એમાં આવા બે ત્રણ જણા ચાર ચાર પાંચ જણા ગામમાં ખરાબ હોય એ જીધું લાઈન બારમું નાખે કે તારા આટલો ખર્ચો કરવો પડશે, નોમ કરવું પડશે. અને હું તો કોઈ બનાવી લીધા ઓને કાઢવાનું કરો, આ કુરિવાજો હાવ કાઢી નાખો તો, કારણ કે એટલે જમીન મેળવ જમીન વેચવા કાઢી તો એના પાછળ એના છોકરાનું જોવું કે ના જોવું. એટલે બહુ વિચારી બધા મળીને આ કુરિવાજો જે સી એ કાઢો અને અમારો આ વિડીયો બનાવે એટલું શેર કરો.
મિત્રો જય માતાજી. અને આ સ્ટોરી અમને એક મિત્રએ આપી હતી, એટલે હું જે અમારા વિડીયો જોતા મિત્રો બધા મિત્રોને હું એવો કહેવા માગું છું કે તમારા જોડે પણ આવી કોઈ સમાજને લગતી કે કોઈ બી સ્ટોરી હોય તો તમારો નંબર લખજો અને ઉપર લખજો કે મારી જોડે સ્ટોરી છે, એટલે અમે તમારો કોન્ટેક્ટ કરીશું અને તમે એ સ્ટોરી આપશો તો અમે ઉતારીશું.
હમ હોય
તો મિત્રો જય માતાજી.
જય.